સંહિતા ભાગ બે, પારા નંબર એકસો ને પંચાણું ઉપર જુનાગઢમાં હરિદાસ ગઢવીને દિવ્ય લીલાનું દાન થયું, દાન ઠાકોરજીએ કર્યું એ વિશે આપણે વાંચીએ છીએ આજે નાની વાતમાં. ગોપાલાલજી જુનાગઢથી વિદાય વિજય થાય છે. એ જુનાગઢમાંથી પ્રભુને ભાવભરી વિદાય આપવા માટે સર્વ સેવકજન પાદરમાં થોડે સુધી ચાલ્યા. ત્યાં ઘણા બધા ભગવદીઓ બિરાજે છે. ભગવદીઓના નામ લખ્યા છે, ચાર લીટી પાંચ લીટી જેટલા છે, એટલે આપણે અત્યારે નહીં લઈએ બધાના નામ, પણ બધા ભગવદીઓ છે. ખૂબ જ દમામ વૈભવ સાથે પ્રભુજી પધારી રહ્યા હતા. અપાર સેવકજન આનંદ મંગલ કરતા માર્ગમાં નાચતા કૂદતા હીચ કીર્તનની રમઝટ બોલાવી રહ્યા હતા. ભાઈ કશળદા પાંચા બાબા કહે છે કશળદાસને કે એ સમયે હરિદાસ નામનો ગઢવી હાથણી ઉપર સવાર થઈને માર્ગ ઉપરથી સામેથી ચાલ્યો. એટલે કે ઠાકોરજી જે જે દિશામાં જઈ રહ્યા છે અને બધા વૈષ્ણવ જૂથ ઠાકોરજી સાથે છે, એની સામેથી આ હરિદાસ ગઢવી હાથણી ઉપર ચાલે છે. હાથણી ઉપર બેસીને ત્યાંથી હાથણી ચાલે છે. માર્ગ ઉપર સામેથી ચાલતા આવતા વૈષ્ણવ સમાજ ઉપર તેની દ્રષ્ટિ પડી. એકાએક તેના મનમાં થયું કે આવા મોટા દમામ, ઠાઠ માઠ અને વૈભવ સહિત આ નવાબી રાજ્યમાં કોણ સામેથી ચાલી આવ્યું છે? હું તો ઘણા રાજા મહારાજાને નો યાચક છું, પણ આવો કોઈનો વૈભવ જોવામાં જાણવામાં આવ્યો આજ સુધી તો નથી આવ્યો. આમાં તો નવાબી રાજ્યના માણસો પણ સાથે છે. પોતાના સાથેના માણસોને કહ્યું કે આ કોઈની વર્ણાગી છે કે શું? નજીક આવતા ગઢવી ભ્રમમાં પડ્યો કે આ કોઈ રાજા મહારાજા તો નથી, પણ કોઈ મહાપુરુષ લાગે છે. પોતે હાથણી ઉપરથી નીચે ઉતરીને પૂછ્યું, ભાઈ, આ કોણ મહાપુરુષ છે? એટલે જે પૂછ્યું એ મથુરાદાસ છે. હવે મથુરાદાસ પૂછે, જવાબ આપે છે કે આ ગોકુળના ગુસાઈ ગોપાલાલજી છે, સાક્ષાત ઈશ્વર છે, રાજાના પણ મહારાજાધિરાજ છે. હવે મથુરાદાસ પૂછે છે કે શી રીત ભાત છે, જરા મને જણાવો, મારું કલ્યાણ થાય તેમ કરો. કે પ્રભુ, ત્યારે મથુરાદાસે કીધું કે પ્રભુના શરણે જા અને સેવક થઈને કાંઈક ભેટ ધર, તેમાં તારું કલ્યાણ છે. ગઢવીએ જરાવારમાં સંમતિ આપી દીધી, એટલે ગઢવીનું મન માની ગયું. ભલે મને સેવક કરો, હું તમો જેમ કહેશો તેમ કરીશ. દૈવી જીવને પોતાના વસ્તુ ઓળખતા વાર લાગતી નથી. આપશ્રીના દર્શન માત્રથી ગઢવીના મનનું પરિવર્તન થઈ ગયું. આ વાત ઉપરથી આપણે અત્યાર સુધી તો આ ગઢવી ઉપરથી આપણે શું જાણ્યું કે તરત જ ભરભાર થઈ ગયો મથુરાદાસની વાત ઉપર. એટલે બે ઘડી વિચાર કરીને સંમતિ પણ આપી દીધું કે તમે કયો એમ કરીશ. એટલે કે ત્યાં જ ઠાકોરજીના સેવક ઉપર ભરભાર બેસીને સમર્પણ કર્યું કે તમે કહેશો એમ કરીશ. હવે મારે આગળ શું કરવાનું છે, જે આપણો મુખ્ય સિદ્ધાંત છે. હવે આગળ મથુરાદાસે પ્રભુજીને વિનંતી કરી, રાજ, આપનો સેવક થવા ગઢવી ઈચ્છા રાખે છે, તો પ્રભુ તેને શરણદાન આપીને સેવક કરવાની કૃપા કરો.
પ્રભુજી અતિ પ્રસન્ન થઈને શરણદાન આપીને ગઢવીને સેવક કર્યો. તેના ઉપર નેત્ર કટાક્ષ કર્યો. નેત્ર કટાક્ષ થતા ગઢવીની દેહદશા પલટાઈ ગઈ. એટલે ઠાકોરજીએ દ્રષ્ટિદાન આપી દીધું. દ્રષ્ટિ દ્વારા જ ઠાકોરજીએ અંગીકાર કરી લીધો અને જેવી દ્રષ્ટિ પડી એવી દેહદશા પલટાઈ ગઈ. ગઢવીના મનને ઘણી શાંતિ વળી ગઈ. જાણે પોતાના પોતાનો નવો અવતાર થયો હોય તેવો દિવ્ય અનુભવ થવા લાગ્યો. એટલે કે ઠાકોરજીની દ્રષ્ટિ પડે પછી કાંઈ વાર થોડી લાગે, પછી તો થવા જ માંડે ને, એવું બતાવ્યું છે કે તરત જ દિવ્ય અનુભવ થવા લાગ્યો. પ્રભુજીના શરણે જઈ સેવક થતા તેણે પોતાની હાથણી ભેટ ધરી દીધી. એટલે હવે સર્વસમર્પણ કરી દીધું. જે એની પાસે જે સૌથી કિંમતી વસ્તુ છે એ જ ઠાકોરજી ધરી દીધી. જેની ઉપર હાથણી બે પર સવાર કરીને જાય છે એ જ ધરી દીધી. તે કૃતાર્થતા અનુભવી. રાજ, આ મારી ભેટ સ્વીકાર કરી મનકામના પૂર્ણ કરો. હવેથી મારાથી આ હાથણી ઉપર નહીં બેસાય. હું તો આપનો દીનદાસ ગોલો થયો. મહારાજ, મારો જન્મના જન્મ જન્મા જન્મનો અઘનો આપે નાશ કર્યો. પ્રભુ, કોટી સાધન કરતા જે ન મળે તે મને સહજમાં પ્રાપ્ત થઈ ગયું. પ્રભુજી અતિ પ્રસન્ન થઈને તેની ભેટનો સ્વીકાર કર્યો. એટલે કે હાથની જે ભેટ ધરી હતી એ ઠાકોરજીએ સ્વીકાર કરી લીધી. પ્રભુજીએ હરિદાસને પોતાના શ્રીમુખનું ચરવી તાંબુલનો ઓગાર આપ્યો. તે લેતા હરિદાસની દસમી અવસ્થા થઈ ગઈ. એટલે ઠાકોરજીએ ઓગાર આપ્યો, અધરામૃત આપ્યું, એ ભેગું જેવું અધરામૃત લીધું એવી દસમી અવસ્થા થઈ ગઈ અને પ્રભુની અલૌકિક લીલા, દિવ્ય લીલાનું તેને દર્શન થયું. મથુરાદાસે તેને સ્વસ્થ કર્યો અને હરિદાસ પ્રભુજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત કર્યા અને હરિદાસ મહાન કવિ થયા અને પ્રભુજીના અનેક જશનું વર્ણન કરવા લાગ્યા. તેમણે ઘણા ગ્રંથ લખ્યા છે. આ બધું પ્રતાપબળ જોઈને સેવકજનોએ પ્રભુજીનો જે જયકાર બોલાવ્યો. એટલે કે કેટલા બધા જૂથ હતા, એ બધા જૂથની સન્મુખ જ આ લીલા થઈ છે. પેલાની દસમી અવસ્થા થઈ, ચરવિત ઓગાર આપ્યો, દસમી અવસ્થા થઈ, પછી બેઠા કર્યા, આ બધું જ જોવે છે. ઠાકોરજીની સાથે જે જૂથ બિરાજે છે બધા જ દર્શન કરે છે અને પછી તો ઠાકોરજીનો જે જયકાર બોલાવે છે. પ્રભુએ તેમને પાછા વાળવા આજ્ઞા કરી અને પ્રભુજી રાજકોટ તરફ પધાર્યા. આ વાત આપણે શું આપણે વાત ઉપરથી શું જાણ્યું કે ઠાકોરજીનો જીવ હોય કેમે કરીને ગમે તે મીશે ઠાકોરજી જીવનો અંગીકાર કરે જ છે. જીવ ઠાકોરજીનો છે તો ગમે ત્યાંથી ઠાકોરજીના શરણે આવે છે, આવે છે અને આવે જ છે. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.